porbandar તાલુકાના સીમાણી ગામના અગ્રણી પર બે વર્ષ પૂર્વે ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. તેમાંના ત્રણ શખ્સો અગાઉ ઝડપાઈ ગયા હતા, જ્યારે ચોથો આરોપીને બગવદર પોલીસે રાજકોટથી ઝડપી લેતા આરોપી જેલ હવાલે થયો છે. સીમાણી ગામે અગાઉ સરપંચની ચૂંટણીમાં વિજયભાઈ સુંડાવદરા અને સામે પક્ષે દિલીપભાઈ લાખાભાઈ ઓડેદરા ઊભા હતા, જેમાં વિજયભાઈ સરપંચ તરીકે ચૂંટાઈ આવતા આ મનદુખમાં દિલીપભાઈ તેમજ અન્ય ત્રણ શખ્સોએ વિજયભાઈ ઉપર છરી તેમજ લોખંડના પાઇપથી હુમલો કરતા વિજયભાઈને બંને પગમાં અને એક હાથમાં ફ્રેક્ચર જેવી ઈજાઓ થઈ હતી. જે તે સમયે બગવદર પોલીસ સ્ટેશનમાં વિજયભાઈ સુંડાવદરા એ ફરિયાદ કરતા બગવદર પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે બે વર્ષથી નાસતા ફરતા સુરેન્દ્રનગરના જયેશ ઉર્ફે જશો ઉર્ફે જહર જાદવભાઈ ધોકડિયા એસટી બસમાં રાજકોટ આવવાનો હોવાની બાતમી મળતા પીએસઆઈએ એસ બારાની સૂચનાથી બગવદર પોલીસે રાજકોટ એસટી બસ સ્ટેન્ડ પાસેથી આ શખ્સને ઝડપી લીધો હતો, જેને કોર્ટે સમક્ષ હાજર કરતા કોર્ટે તેણે જેલ હવાલે કરવા હુમલો કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.